જેનો સ્વભાવ તર્ક અને વિતર્ક વાળો છે એ ધુંધુલી છે. ધુંધુલી એટલે કોઈ સ્ત્રી નથી, વિચાર બુદ્ધિ છે આ. જેની બુદ્ધિ સારો વિચાર ન કરે, સારા કામ ન કરે, એ ધુંધુલી છે. આ સંસારમાં ભૂલ કાઢવા વાળા બહુ છે, તમારું સુધારવા વાળા બહુ ઓછા છે આ દુનિયામાં. રસોઈયાથી મોહનથાળ બગડ્યો હોય, આખું ગામ એમ કહે મોહનથાળ બગડી ગયો, મોહનથાળ બગડ્યો, પણ કોઈ એમ કહે કે હવે આનું આમ કરો તો આ સુધરી જાય એમ, આવી સલાહ નહીં આપે કોઈ. બગાડવા વાળા બહુ છે, સુધારવા વાળા બહુ ઓછા છે. એક એક્ઝામ્પલ આપું. એક ચિત્રકાર હતો, એણે ગુરુ પાસેથી ચિત્રની વિદ્યા શીખી, ચિત્રકામ શીખી લીધું અને આબેહૂબ એક ચિત્ર બનાવ્યું. અને એને એમ થયું કે મેં પેલું વેલું આ ચિત્ર બનાવ્યું છે, આમાં મારી ભૂલ હશે, મને નહીં દેખાતી હોય. એટલે એણે ચિત્રને બરાબર એકદમ સરસ મજાના ફ્રેમિંગ સાથે મઢી અને એક ચોકમાં મૂક્યું અને નીચે એક બીજું બાજુમાં બોર્ડ મૂક્યું કે મેં મારી જિંદગીમાં પેલું વેલું ચિત્ર બનાવ્યું છે, આ ચિત્રમાં જો તમે અહીંયાથી નીકળતા હોવ અને જોતા હોવ અને મારી કોઈ ભૂલ રહી ગઈ હોય તો તમે મને આ ભૂલ તમે મને બતાવજો, તો જેથી કરી અને હું એ ભૂલને સુધારી શકું. સવારે ચિત્ર મૂકીને ગયો, સાંજે આવ્યો ને ત્યાં આખા ચિત્રમાં ઠેક ઠેકાણે ચોકડા માર્યા હતા, તારી અહીંયા ભૂલ છે, તારી અહીંયા ભૂલ છે, તારી અહીંયા ભૂલ છે. માણસ દુઃખી થઈ ગયો, મારું ચિત્ર હાવ નકામું ગયું, આટલી બધી ભૂલો વાળું. પોતાના ગુરુજી પાસે આવી અને માંડ્યો રડવા કે હું હાવ ફેલ થયો, મારે ચિત્રકામ કરવું જ નથી, મારે મરી જવું છે, મને ચિત્ર આવડ્યું જ નહીં દોરતા. ગુરુજી પૂછ્યું થયું શું? તો કહે છે જુઓ, મેં આ પેલું વેલું ચિત્ર બનાવ્યું હતું અને ગામમાં મૂક્યું અને બાજુમાં એક બોર્ડ માર્યું હતું કે ભાઈ મારી જે ભૂલ હોય ત્યાં ચોકડી મારીને તમે લોકો મને સહયોગ કરજો કે અહીંયા તમારી ભૂલ છે એટલે હું વધારે સારું ચિત્ર બનાવું. પણ જ્યારે સાંજે ગયો તો આખું ચિત્ર ચોકડીથી જ ભર્યું હતું, મારું ચિત્ર સારું જ નથી. ગુરુજીએ કહ્યું તારું ચિત્ર સારું છે, બાજુમાં બોર્ડ હતું ને એમાં તારી ભૂલ હતી. કેમ? બાજુના બોર્ડમાં તારે બીજું લખવાનું હતું, શું ચિત્ર બનાવ. ગુરુજીએ પોતાના શિષ્ય પાસે ચિત્ર બનાવડાવ્યું અને પછી કીધું હવે બીજું બોર્ડ લે, અને બીજા બોર્ડમાં લખ્યું કે મેં આ પેલું વખત પહેલી વખત ચિત્ર બનાવ્યું છે, આમાં જો ક્યાંય પણ કોઈ રંગની તમને કમી લાગતી હોય તો બાજુમાં રંગ પડ્યા છે, થોડુંક સુધારી નાખજો, થોડોક રંગ ભરી દેજો. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ થયા, કોઈ પણ જાતના ચેકચાક વગર એમનું ચિત્ર હતું. કારણ આ દુનિયામાં બગાડવાનું સૌને આવડે છે, ભૂલ શોધતા સૌને આવડે છે, સુધારતા કોઈને આવડતું નથી. વાલા ભક્તજનો, સુધારવાનું કામ મોટું છે, બગાડતા તો બધાને આવડે છે.
તો ધુંધુલી છે એ તર્ક અને વિતર્કવાળી બુદ્ધિ હતી. એને ત્યાં સંતાન નહોતું એટલે આત્મદેવ બ્રાહ્મણ આત્મહત્યા કરવા માટે ગયા હતા. પણ ત્યાં એક સાધુનો સંગ થયો અને એ સાધુએ એને એક ફળ આપ્યું. સાધુએ સમજાવ્યું કે આ પુત્રની ઘેલમાં હવે તમે ન મૂકી દો બધું, આ પુત્રનો તમને મોહ જાગ્યો છે એ છોડી દો. પણ છતાં આત્મદેવ માન્યા નહીં અને એને ફળ લીધું. એ ફળ લઈ અને એને ધુંધુલીને આપ્યું, પણ ધુંધુલીએ ફળ ખાધું નહીં, કારણ કે તર્ક અને વિતર્કવાળી બુદ્ધિએ વિચાર્યું કે આ ફળ ખાઈશ તો હું ગર્ભવતી બનીશ અને ગર્ભવતી થવાને લઈ અને મારે ક્યાંય અવાય નહીં, ક્યાંય જવાય નહીં, હરા હરવા ફરવાનું બંધ થઈ જશે, ખાવા પીવાનું બંધ થઈ જશે. એટલે એણે ફળ ન ખાધું, ગાયને ફળ ખવડાવ્યું અને એણે એની બેન સાથે એક વાત નક્કી કરી કે તારા પેટમાં બાળક છે એ મને આપી દેજે, હું તને પૈસા આપી દઈશ. પૈસાના બદલામાં બાળકને ખરીદી લીધું છે. સમય વ્યતીત થયો અને બેનના ઘરે જ્યારે દીકરાનો જન્મ થયો, એ બાળક જ્યારે એ બેન ધુંધુલીને આપ્યું, ધુંધુલીએ પોતાના પતિ આત્મદેવને કહ્યું કે આપણા ઘરે દીકરાનો જન્મ થયો. આત્મદેવ રાજી થયો, પણ એને ખબર નથી કે મને આત્મદેવને આણે છેતરો છે. આ કથા અધ્યાત્મ જગતમાં આ આપણો આત્મા એ પુરુષ છે, આ બુદ્ધિ એ સ્ત્રી છે. જ્યાં સુધી આત્મારૂપી પુરુષને આ બુદ્ધિરૂપી સ્ત્રી દ્વારા વિવેક નામના દીકરાનો જન્મ ન થાય ત્યાં સુધી આત્મા નામનો પુરુષ કોઈ દિવસ સુખી ન થાય.